આ ઘોર કળિયુગમાં આ મંદિરનો એવો ચમત્કાર છે, બરોબર, કે તમે તમે વિશ્વાસ જ નહીં કરો કે ખરેખર શું આવું હોઈ શકે, બરોબર. હવે મિત્રો તમે અલગ અલગ માતાજીના મંદિર જોયા છે, બરોબર છે. હવે આ મંદિર છે ને એ ચુડેલ માતાજીનું મંદિર છે, હાઈ પાવર ચુડેલ માતાજીનું મંદિર છે. શું ખરેખર ચુડેલમાં પૂજાય છે? શું તમને વિશ્વાસ નથી આવતો? બરોબર, જ્યાં તમે નજર મારો, બરોબર, ત્યાં સુધી તમને સાડીઓ જ બતાવે છે. તો હવે આ અહીંયા એવું છે કે તમને કેન્સલ હોય કે ગમે એ બાધા આવતી હોય કે બાળ બાળ બસું ન થતું હોય, કાંઈ પ્રોબ્લેમ હોય, બરોબર, તો અહીંયા આ માતાજીની માનતા, ચુડેલ માતાજીની માનતા કરો તો ફટાફટ એકસો એક ટકા સારું થઈ જશે. અને સંપૂર્ણ ઘટના હું તમને કહું.
ક્યાં હાલ ચાલ મિત્રો, તમે અલગ અલગ પ્રકારના મંદિર જોયા છે, બરોબર છે. સાવનમાનું છે, ખોડિયારમાંનું છે, હનુમાન દાદાનું છે, અલગ અલગ પ્રકારના મંદિર જોયા છે. પરંતુ આજ હું તમને એક એવું મંદિર બતાવું જ્યાં ચુડેલ માતાજી પૂજાય છે. હા, હવે તમને વિશ્વાસ નથી આવતો કે તમે વિચારતા છો કે આ ચુડેલ માતાજી પૂજાય છે, બરોબર. તો ખરેખર દોસ્તો એમ પૂજાય છે એ વાત નહીં, પરંતુ તેમના ચમત્કાર અલગ અલગ છે ને શું છે હું તમને હાંધી માહિતી બતાવી, બરોબર. આ ચુડેલ માતાજીનો, બરોબર, તો તમે કોઈ પણ બાધા રાખો તો એ ચુડેલ માતાજી તરીકે પૂજાય છે, તો એ એમની મનોકામના પૂરી કરે છે અને ના સાડીઓ સરે છે. અને આ મંદિર એક એવું છે ના એક નહીં પરંતુ આઠ લાખ સાડીઓ સડી છે, અત્યાર સુધીમાં આંકડો પોગી ગયો છે. અને આ સાડીનું એવું છે કે આ સાડી છે ને તમે કોઈને દઈ નહીં દેવાની, બરોબર. આ ઝાડવું છે ને તો ના એમને સડાવવામાં આવે છે, બરોબર છે. તો હાલ એ ક્યાં મંદિર આવેલું છે, કઈ જગ્યાએ આવ્યું અને આનો શું ચમત્કાર છે અને હાલ પાવરમાં ને ચુડેલમાં વિશે હું તમને માહિતી બતાવું. તો બ્લોગ પૂરો પૂરો જોજો. ચલો ચલતે હે.
નમસ્કાર દર્શક મિત્રો, આ ચુડેલ માતાજીનું મંદિર છે, બરોબર. તો એ છે ને હવે હા હાઈવે ઉપર આવેલું છે, જ્યાં રોડ છે, બરોબર, તો એ હાઈવે ઉપર આવેલું છે. હવે આ ચુડેલ માતાજીના મંદિરનો ચમત્કારની વિશે આપણે વાત કરીએ, બરોબર. તો અહીંયા છે ને હવે તમને કોઈ પ્રકારનો રોગ હોય કે હવે તમને કેન્સર થઈ ગયું હોય કે કોઈના લગ્ન ન થતા હોય કે કોઈની સગાઈ ન થતી હોય કે કોઈને બાળ બચ્ચાની તકલીફ હોય, તો અહીંયા ચુડેલ માતાજીના મંદિરે તમે માનતા કરો, બરોબર, તો એ એકસો ને એક ટકા ગેરંટી મારીને હું કહી દઉં તમને કે અહીંયા એ માનતા પૂરી થઈ જશે, બરોબર છે. હવે હું તમને એમ કહું કે આ માનતા પૂરી થઈ જાય તો અહીંયા છે ને હવે આમની માનતા છે, તો હવે માનતામાં એવું છે કે અહીંયા સાડી આવે છે, બરોબર. તો હવે સાડી છે ને એ અહીંયા ટીંગાડવામાં આવે છે, બરોબર. જેમ કે તમે વિડીયોમાં જોઈ જુઓ કે આ તમે જ્યાં જ્યાં નજર મારો, બરોબર, તો ના એ સાડીઓ ટીંગાય. અને આ જે ભક્તો છે એ માનતા રાખે, બરોબર, જેની માનતા પૂરી થઈ જાય ને તો એમને અહીંયા સાડીઓ ચડાવવા આવવું પડે. તો આ જેટલું છે ને એ હંધાઈ હંધાઈની માનતા મનોકામના પૂરી થઈ ગઈ છે અને માનતા પણ પૂરી થઈ ગઈ અને પછી અહીંયા સાડીઓ ચડાવવામાં આવે છે, બરોબર. હવે આ સાડીનું એવું છે કે આઠ લાખથી વધુ જે ભક્તો છે, બરોબર, તો એમની મનોકામના પૂરી કરી છે અને ત્યાર પછી આ આઠ લાખથી વધુ અત્યારે તો વધુ છે આઠ લાખથી, અને આઠ લાખથી વધુ અહીંયા સાડી ચડાવવામાં આવી છે. તો હવે આ અમને માનતાની વિશે હું તમને થોડીક માહિતી બતાવું, બરોબર. તો આજે આ મંદિરના જે ભુવાજી છે, બરોબર, એ તમને રવિવારે જ અહીંયા જોવા મળે અને રવિવારે અહીંયા એટલી બધી ભીડ હોય કે એની વાત પૂછોમાં. તો હવે આ આ એક નાનું અમથું મંદિર છે, બરોબર. તો અહીંયા છે ને એક અખંડ જ્યોત બળે છે અને એનો શૃંગાર છે એવડું એ ચડે છે. તો હવે એ ચુડેલ માતાજીનું એવો ચમત્કાર છે કે એ ભુવાજી છે, બરોબર, તે એ રાતે જતા હતા તો તેમને રસ્તામાં ક્યાં તો એ ભુવાજીએ પૂછ્યું કે તમે કોણ થઈ છે? તે ચુડેલ માતાજી કીધું કે હું ચુડેલ છું, બરોબર છે. અને આવડા હાઈવે ઉપર એવું હતું કે અહીંયા એટલા બધા અકસ્માત વધી ગયા હતા ને કે અહીંયા નાનું અમથું અકસ્માત થયું હોય ને તો પણ એમની જીવ વયો જાય, બરોબર. તો ત્યાર પછી એ ચુડેલ માતાજીને જે ભુવાજી છે તો એમને કીધું કે હું તમારા બેસણા કરાવું અને તમારો ભોગ દઉં તો એ તમે આ અકસ્માતને એવું બંધ કરી દેવો. તો ચુડેલ માતાજી કીધું કે હા હું બંધ કરી દે, બરોબર. પછી અહીંયા છે ને ચુડેલ માતાજી બેહાડવામાં આવ્યા. ત્યાર પછી અહીંયા સાડી જારી અને હવે ચુડેલ માતાજી એમ કીધું કે મારા નિવતમાં શું આપશો તેમ. તો ભુવાજી એમ કીધું કે તમે જે કહો ને એ આપશો, બરોબર. તો અહીંયા નિવતમાં એવું છે કે અહીંયા છે ને સેવડો અને જે આપણે શીરો આવે, બરોબર, એ શીરો અહીંયા દારૂ ચડે છે અને અલગ અલગ પ્રકારનું અને સાડીઓ ચડે છે, બરોબર છે. તો અહીંયા જેની મનોકામના પૂરી થાય તો એમને અહીંયા સાડીઓ ચડવા ચડાવવામાં આવે છે. અને ત્યાર પછી અહીંયા સાડીઓ તમારી લાખ રૂપિયાની હોય તોય ભલે અને બસો રૂપિયા, પાંચસોની, હજાર, બે હજાર, ત્રણ હજારની ગમે એટલાની સાડી હોય તો એ સાડી અહીંયા ચડાવવામાં આવે. અને પછી આ સાડી છે ને એ કોઈને દેવાની નહીં, ત્યાં દાન નહીં કરવાનું, બરોબર, અહીંયા ચડાવીને રાખવાની, બરોબર. ચુડેલમાનો ચમત્કાર છે. હવે તમે આની માનતા ભૂલી ગયા હોય ને તો પણ એમનો પરસો પણ બતાવે. જો તમે માનતા ભૂલી ગયા હોય તો બરોબર, તો આ ચુડેલમાં કોઈને હવે હેરાન નથી કરતા, બરોબર. તો તેમની માનતા ભૂલી ગયા હો ને તો એવું છે કે સપનામાં તમને નકરી હારી જ દેખાડે અને યાદ આવી જાય કે મારી માનતા બાકી છે, બરોબર. તો તમે જ્યાં જ્યાં નજર મારો ને ત્યાં તમને હારી જ બતાવી જશે, બરોબર. તો આ જે જે ભક્તો માનતા કરી, બરોબર, તો તેમની છે ને મનોકામના પૂરી થઈ ગઈ છે. ત્યાર પછી એમને અહીંયા સાડીઓ ચડાવવામાં આવી છે અને એક નાનું અમથું મંદિર છે, ના દીવો પણ થાય છે આ મંદિરમાં, બરોબર છે. દીવો છે એ આજીવન ચાલુ જ રહે છે, પ્રગટે છે, બરોબર. આ મંદિર નાનું અમથું છે પણ એમનો ચમત્કાર બહુ મોટો છે, બરોબર છે. અને હવે આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, ક્યાં આવેલું, સંપૂર્ણ માહિતી બતાવી, બરોબર. પહેલાં તો કોમેન્ટમાં જય ચુડેલમાં લખવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું પણ ભૂલશે નહીં. અને હવે હું તમને આનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે અને ક્યાં આવેલું છે અંજી હું તમને માહિતી બતાવું, બરોબર. તો આ મંદિરે આવવું હોય તો પહેલાં અમદાવાદ આવવું પડે. અમદાવાદથી ત્રીસ કિલોમીટર જે નેણપુર ગામ છે, બરોબર, ના આવવું પડે છે, બરોબર. તો તમે કોઈ પણ માણસને પૂછો કે ચુડેલ માતાજીના મંદિરે જવું છે, બરોબર, તો તમને રસ્તો બતાવી દે. અમદાવાદથી ત્રીસ કિલોમીટર થાય છે, બરોબર, ત્રીસ એકત્રીસ એવું કંઈક થાય છે. તો આ બાજુ આવો તો દર્શન કરવાનું ભૂલશો નહીં. અને ખૂબ વિશાળ મંદિર છે અને મજા આવે એવું મંદિર છે. તો કોમેન્ટમાં જય ચુડેલમાં લખવાનું ભૂલશો નહીં. અને ચેનલ ઉપર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.